પ્રાથમિક શાળામાંથી બે વિદ્યાર્થીઓ ભાઈ અને બહેન છે, સરસ મજાની કૃતિ લઈને લાવ્યા આવ્યા છે. ધરાઈ પ્લોટ પ્રાથમિક શાળામાંથી બાળકો સરસ મજાની કૃતિ લઈને આવ્યા છે. સરસ મજાનો પર્વત છે, એમાં વૃક્ષો ઉગેલા છે. તો ચાલો આપણે આ કૃતિ વિશે એમના પાસેથી જાણીએ. મોટેથી બોલવાનું, બોલો.
મારું નામ મારું નામ છે વાળા જય ચિમનભાઈ. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ધરાઈ પ્લોટ પ્રાથમિક શાળા છે. આજે આજે હું તમને એ બતાવીશ કે જ્વાળામુખીમાંથી લાવા કેવી રીતે બહાર નીકળે છે. તો હું પ્રિયાંશીબેનને નમ્ર વિનંતી કરું છું કે તે આપણને વ્યવહારિક ઉપયોગિતા આપણને જણાવશે.
શું તમે જ્વાળામુખીમાંથી નીકળનાર લાવાની કલ્પના કરી શકો છો? વાસ્તવમાં આગની જેમ લાલચોળ લાલચોળ પ્રવાહી મેગ્મા જ લાવા છે, જે પૃથ્વીના આંતરિક ભાગમાંથી નીકળી સપાટી પર પથરાઈ પથરાય છે અને તેનો ઉપયોગ અને તેનો ઉપયોગ મસાલા, અનાજ, દાણા કે અન્ય કોઈ ધાન્યને દળવામાં તે જે પથ્થર ગ્રેનાઇટ નામનો આવે છે તેનો ઉપયોગ આપણે કરીએ છીએ. લાવામાંથી તે પથ્થર બને છે.
સરસ. તો હવે આપણે જોઈએ કે ખરેખર આ વિદ્યાર્થીઓ કઈ રીતે લાવા નીકળે છે એ આપણને બતાવશે. તો આપણે જોઈએ કઈ રીતે લાવા એમાંથી નીકળે છે. તો અમને બતાવો જી મિત્રો, એમાંથી કઈ રીતે લાવા નીકળે છે.
સૌ પ્રથમ આપણે પહેલાં કેસરી ફૂડ કલર નાખીશું, પછી તેમાં લીંબુનો રસ નાખીશું, પછી આપણે તેને હલાવીશું અને તેમાં શેમ્પૂ નાખીશું. ફરી એકવાર આપણે હલાવીશું તેને અને આખરમાં ઈનો નાખીશું. ફરીથી એકવાર હલાવીશું.
સરસ મિત્રો, જો તમને દેખાય છે કે ઈનો નાખી અને હલાવતા આપણને પર્વતમાંથી છે એ લાલ રંગનો છે એ જ્વાળામુખી બહાર આવતો દેખાય છે અને આ લાવા છે અને આ લાવામાંથી ગ્રેનાઇટ નામના પથ્થર બને છે અને એ પથ્થર આપણે છે એ ઘંટીની અંદર દળવાના જે પૈડા બનાવવામાં એમાં કામ લાગે છે. સરસ મજાની કૃતિ એણે બનાવી છે અને આખી કૃતિ વર્કિંગ મોડલ છે. બંને બાળ વૈજ્ઞાનિકોને ખૂબ ખૂબ અભિનંદન અને એમને જે માર્ગદર્શન આપ્યું છે એ શિક્ષકને પણ ખૂબ ખૂબ અભિનંદન. તો મિત્રો, આવી જ નવીન પ્રકારની કૃતિઓ આપણે આગળ વિજ્ઞાન મેળામાં જોઈશું. તો મિત્રો, અમારી ચેનલને તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને એને છે એ તમે ખૂબ ખૂબ છે એ શેર કરો.